નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરેલા વિસ્તારમાં સામાજિક કાર્યકર અને વોર્ડ નંબર તેરના પૂર્વ કાઉન્સિલર નીતિન પટેલ, વોર્ડ નંબર તેરના કાઉન્સિલર જ્યોતિ પટેલ દ્વારા જમવાનું આપવામાં આવ્યું હતું. બુધવારે બાર કલાકમાં તેર ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના કારણે શહેરમાં પૂર જેવી સ્થિતિ નિર્માણ પામી હતી. વરસાદી વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ આજવા સરોવરમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીની સપાટી ભયજનક સપાટી વટાવી હતી, અઠ્યાવીસ ફૂટે પહોંચી હતી. ત્યારે નદી કાંઠા નજીકના નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. નીતિન પટેલ દ્વારા ગત રોજ પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં જમવાનું આપવામાં આવ્યું, ત્યારે સયાજીગંજના વિસ્તારમાં જામવાડી, પરશુરામ ભટ્ટા સહિતના વિસ્તારમાં પણ શાક અને ખીચડીનું ભોજન આપવામાં આવ્યું હતું.
જે રીતે કુદરતી આફત આવી છે તે પ્રમાણે કેટલી જગ્યાએ આ વખતે આખા દિવસમાં પરમ દિવસે આટલો વરસાદ પડ્યો, જેના કારણે નીચાણવાળા ભાગમાં બધાના ઘરમાં પાણી ઘૂસી ગયા હોવાથી એ લોકોને બહુ જ હાલાકી ભોગવવી પડી છે. એટલા માટે અમે આટલા વર્ષોથી અમે સેવા આપી રહ્યા છે. કોરોનામાં બી આપતા હતા અને અત્યારે બી આપી રહ્યા છે. ગઈકાલે નવાપુરા ગોદડિયાવાસ અને છપ્પન ક્વાર્ટરમાં સેવા આપી છે. ત્યાર પછી રાસ્તમ સોસાયટીમાં જ્યાં પાણી ભરાઈ ગયા ત્યાં સેવા આપી છે જમવાની, અને સુભાષનગર ઝૂંપડપટ્ટી, વિશ્વામિત્રી, મહાકાળીનગર બી આપી છે. એવી જ રીતે આજે જામવાડી પરશુરામ ભટ્ટા પાસે અમને મેસેજ મળ્યો એટલે અમે ત્યાં ગાડી એમના ઘરમાં ઘરમાં બધાના પાણી છે એટલે અહીંયા ખીચડી કઢી શાકનું વિતરણ કરવા આવી રહ્યા છે. હું આપના મીડિયાના માધ્યમથી કહીશ કે કોઈ તમને કોઈ પણ કેમેરામેનને એવું લાગે કે Vadodara માં કોઈ જગ્યાએ એ લોકોને તકલીફ છે તો મને જણાવશો, બે કલાકનો સમય આપશો, હું ત્યાં આગળ જમવાનું પહોંચ જરૂર પહોંચતું કરીશ.